ચાણસ્મા ખાતે સેવા સેતુ કાર્યક્રમ શારદા બા સંસ્કાર ભવનમાં યોજાયો. સરકાર દ્વારા છેવાડાના વિસ્તારોમાં ઘરબેઠા પાયાની સુવિધાઓ મળી રહે તેવા હેતુથી ઠેર ઠેર સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ચાણસ્મા શહેરની અંદર પણ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનોએ વિવિધ સુવિધાઓ એક જ સ્થળ પર મેળવી હતી. ચાણસ્મા શહેરની અંદર નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના વિવિધ અગ્રણીઓ, ચાણસ્મા મામલતદાર સ્ટાફ, નગરપાલિકા, બસ સ્ટેન્ડ, ફોરેસ્ટ વિભાગ, આઈસીડીએસ સહિતના વિભાગની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં શહેરીજનોએ એક જ સ્થળ પર વિવિધ પ્રકારના સરકારી કામકાજ કરાવ્યા હતા. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.